મહાદેવ બધાને કાંઈ નહીં, નવા દિવસનો વાગી ગયા છે બહાર અને આપ નીકળી પડી જાવ વાડીએ જવા માટે, કેમ કે દેવાનું છે ટિફિન, વાડીએ લઈ જવાનું છે. પાણી વાળે છે તે માટે હવે વાડીએ જઈને આપણે પાણી વાળીશું. ભાત ભાત ખાઈ લે નીકળી ગયા. અને પછી આપણે હાલના સામે છે દવા કરી વાળી ઓલપા કાલ છાંટી હતી અને આજે છાંટવાની છે. આજ બીજી પણ છાંટવા, અત્યારે કાલે બીજી ભાત દેવા જાઉં છું. ભાત દઈ એવી પછી કરી પાણી વાળી આપણે વાડી જઈ જ છે હવે ધીમે ધીમે અડધે પહોંચી જાઉં છું. અને અહીંયા પાણીના રસ્તે ઓલી કાંઈટ હતી ને એક, બહુ બાવળિયા થઈ ગયા હતા. તો એના માલિક આવીને જેની જમીન છે ને એ સારું કરાવડાવે છે બધું, એ બધું સારું કરે છે. તો જે છે ભાઈ હાલે તે એ કાંઈટ સારી થઈ જશે તો ફાયદો આપણે જ છે, કેમ કે રોજરા આવતા બંધ થઈ જાય, ઓછા થઈ જાય. કાંઈટમાં રોજરાના ઘર થઈ ગયેલા છે, તે માટે રોજરા ઘર થઈ ગયા છે. તે રોજરા આપણી વાડી પડે છે, એ નજીક જ પડે. તો હાલ ફકાટ છે, નજીક જ પડે આમ રોજરાને. ના તળિયો કંઈક ખાલી પડ્યું છે અને તડકો છે ને વાગી ગયા છે બહાર. ધીમે ધીમે જતી વાળી પગી દુખે છે આજ તો, કોને ખબર કેમ દુખે. અને બ્લોગમાં બહુ બનતો નથી, કામમાં હોય એટલે ટાઈમ નથી રહેતો. ટાઈમ મળે તે ઉતારી લે. અહીંયા બોર હતા પણ એ ખૂટી ગયા છે. હવે એ તો પડ્યું હતું એવું બધું અહીંયા. ટિફિન ટિફિન લઈ જવાનું છે વાડીએ અને હવે કન્ટિન્યુ બ્લોગમાં ઘર બનાવી છે. હવે જવા વાડી. ફાઇનલી આપણે પહોંચી વાડીએ ટિફિન લઈ જાય ઉપર. અને આવું બધું વાડીએ જમી ગયું છે, બહુ મસ્ત થઈ ગયા. આ ઘઉં ને ઓલા ઘઉંમાં પાણી હાલે છે. આ ઘઉં તો હવે પાવાના છે, પી જાય ને પછી આવી ગયા વાડીએ. હવે આપણે પાણી વાળશું અને ભાઈ ગયા છે પેટ બહાર, બરોબર. એની માટે પાણી આપણે વાળશું. આપણે તો ખાઈને બાઈને આવ્યા છે, ખાઈ લેતા ગીરમાં ખાવું છે મસ્તીના. હવે તમને પછી મળતા ગેનમાં આજે આજે વાર બધાને કાંઈ નહીં, આપણે આવ્યા હતા બીજી વાડીએ ઢોર નીરવા પાવા, તો નીરી પાઈ દીધું છે. ખાવા મેળા છે, નીરી દીધું, પાઈ દીધું. હવે આ જવા દે ઓલી વાડીએ પાણી વાળી, પછી દવા સારવા જવા. તમને બતાવું કેમાં સાટો એ તો માથે જાહેર છે ને. અહીં બાપા કેવા ઓલા વાગે આમ ડોડા નાખ્યા છે, ડોડા ડોડા મકાઈ, અમેરિકન મકાઈ.
આવી દઈ થોડાક ઉપર હાથે આ સાઈડ છે હોપલી એમાં છાંટવાનું છે આપણે દવા. એવું કરવાનું છે દવા. દવા વગર ઉદાસ થયો ને લાલ. આમાં છાંટવાનું છે. આમાં છાંટવાની છે દવા અને ઓલી વાળી જવી પાણી વાળવી. ત્રણ વાગે ઓલી સાચ, અઢી ત્રણ વાગે દવા. અત્યારે જઈને પાણી વાળી છે, બરોબર. આ તમને પછી મળતા ગઈ મહાદેવ મહાદેવ બધાને. કાંઈ નહીં, જો આપણે દવા છાંટવાની, દવા છાંટવા આવી ગયા. આ એક કિલો લાઈને થતી છે ને આ બધું છાંટવાનું છે. એ હવે છાંટી દેવી દવા. હવે છાંટી દેવી દવા ને પછી તમને ફાઇનલી આપણે આમાં દવા છાંટી દીધી છે. એટલા બધામાં ઊભે ઉપર નવ કેળા અને આડા ચાર પાંચ કેળા થઈને આમ કુલ થઈને નવ, અઢાર, એક ને સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ કેળા જેટલી દવા છાંટી દીધી છે. નવ દસ પપ છાંટ્યા છે. એટલે આપણે આ વાળી લઈને આ વાળી જ ભરીને છાંટતા હતા, પછી ઓલા પડેથી ભરીને છાંટવા માંડ્યા. એટલે આ કુલ આઠ દસ પપ છાંટ્યા છે, બરોબર. હવે ઘરે જઈએ, ઘરે જવા દેવી. વાગી ગયા છે પાંચ. ઘરે જવા દેવી, નાઇટ બેન ફ્રેશ થઈ જવી અને પછી જવા દેવી ફાટક. બરોબર, આમાં છાંટતા હતા ફાટક. અને આજનો બ્લોગ આપણે અહીંયા ત્યાં કરશું. આજનો બ્લોગમાં એટલું જ તે. હું આશા કરું છું કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો. મજા.